ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનું ગત વર્ષની તુલનાએ 38%ના વધારા સાથે 1744 કરોડનું સને 2025 અને 26ના વર્ષ માટેનું અંદાજપત્ર રજૂ કરાયું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર મહાનગરપાલિકાનું 14મું અંદાજપત્ર 2025-26ના વર્ષ માટે આજે રજૂ કરવામાં આવ્યું હતું. નાણાકીય વર્ષ માટે આજે રજૂ થયેલ અંદાજપત્ર 1744 કરોડનું સરપ્લસ પુરાંત દર્શાવતું આ બજેટ રજૂ કરવામાં, જે ગત વર્ષની તુલનાએ 38%નો સરપ્લસ વધારો થયો છે, જે ઐતિહાસિક વસ્તુ છે. ગત વર્ષે 1320 કરોડ રૂપિયાનું બજેટ હતું, આ વખતે 1744 કરોડ રૂપિયાનું બજેટ છે. ખાસ કરીને પ્રોપર્ટી ટેક્સની 2025-26માં અંદાજિત 79 કરોડ આવક થઈ હતી. રેવન્યુ આવકમાં 17%નો વધારો થશે તેવો અંદાજ કરવામાં આવ્યો છે. 287 કરોડ સામાજિક આંતરમાળખાકીય સુવિધા માટે, 783 કરોડ ભૌતિક આંતરમાળખાકીય સુવિધા માટે ફાળવવામાં આવે છે. શિક્ષણ માટે 44 કરોડ, આરોગ્ય માટે 44 કરોડ, સફાઈ માટે 130 કરોડ, એમ અલગ અલગ રકમો ફાળવવામાં આવી છે. આવનાર સમયમાં ફ્લાવર શો, મેરેથોન દોડનું પણ આયોજન કરવામાં આવશે. સેક્ટર 30ના વિમાન સર્કલને પણ ડેવલપ કરવામાં આવશે. રાંધેજા ખાતે જિલ્લા કક્ષાનું ક્રિકેટ સ્ટેડિયમ બનાવવામાં આવશે. ફ્લાયઓવરની નીચેની જગ્યામાં રમતગમતનું સંકુલનું નિર્માણ કરવામાં આવશે. ઇન્દ્રોડા ગામ પાસે 20,000 વાર જમીનમાં ગાર્ડન ઊભો કરવામાં આવશે. ખાસ કરીને મહાત્મા ગાંધીથી સર્કિટ હાઉસ અને મહાત્મા ગાંધીથી સરગાસણનો જે મહત્ત્વનો રસ્તો છે તેને ખૂબ જ વ્યવસ્થિત ડેવલપ કરવામાં આવશે એમ ગાંધીનગર મહાનગરપાલિકાના કમિશનર જે એન વાઘેલાએ મીડિયા સાથેની પ્રતિક્રિયામાં માહિતી આપતા જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, આજે ગાંધીનગર મહાનગરપાલિકાના વર્ષ 2025-26ના બજેટ અંદાજોની પ્રેસ મીટમાં હું આપ સૌનું ગાંધીનગર મહાનગરપાલિકા વતી હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું અને બજેટ સંબંધી કેટલીક બાબતો હું આપ સમક્ષ રજૂ કરવા માગું છું. જે પ્રમાણે ગયા વર્ષે 1320 કરોડ રૂપિયા જે બજેટ જોગવાઈ હતી, એના કરતાં આ વર્ષે બજેટ જોગવાઈમાં કુલ 38%નો વધારો કરી અને 1744 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરું છું. છેલ્લા 5 વર્ષ અને એની અગાઉ ગાંધીનગર મહાનગરપાલિકાનું જે બજેટ હતું એ ખૂબ જ મર્યાદિત 3 ડિજિટમાં રહેતું હતું. અત્યારે જે આ 4 ડિજિટમાં ને 1744 કરોડ રૂપિયાનું જે બજેટ છે એ ગાંધીનગર મહાનગરપાલિકાનો વિસ્તાર અને વિકાસની એ દિશા બતાવી રહ્યું છે. અને આ બજેટમાં કુલ 38%નો વધારો થયો છે. એમાં રેવન્યુ આવક 659% એટલે કે 17%નો વધારો છે. રેવન્યુ ખર્ચમાં 425 કરોડ એટલે 426 કરોડ રાઉન્ડ એબાઉટ ફિગર આપણે લઈએ તો 31%. કેપિટલ આવકમાં 712 કરોડ રૂપિયા એટલે કે 30% અને કેપિટલ ખર્ચમાં 1318 કરોડ રૂપિયા એટલે કે 41%નો આમાં ખર્ચ થયેલો છે. મિત્રો, જો આપણે સેક્ટર વાઇઝ આનું ગણતરી કરીએ તો આ બજેટમાં સામાજિક આંતરમાળખાકીય સુવિધાઓ માટે 287 કરોડ રૂપિયા, ત્યાર પછી ભૌતિક આંતરમાળખાકીય સુવિધાઓ માટે 783 કરોડ રૂપિયા, શિક્ષણ સુવિધાઓ માટે રાઉન્ડ અબાઉટ 44 કરોડ રૂપિયા, આરોગ્ય સેવાઓ માટે 44 કરોડ રૂપિયા એટલે કે 3%, સફાઈ માટે કુલ બજેટના 130 કરોડ રૂપિયા એટલે કે 7%, આગવી ઓળખના કામો માટે 239% એટલે કે કુલ બજેટના 14% અને અન્ય ખર્ચામાં 216 કરોડ રૂપિયા એટલે કે 12%નો વધારો સૂચવું છું. મિત્રો, આ વર્ષે મિલકત વેરામાં સામાન્ય વધારો સૂચવું છું. એમાં સૂચિત જે મેં મિલકત વેરો જે બતાવ્યો છે એ હાલ રહેણાંકમાં પ્રતિ ચોરસ મીટર 11.25 પૈસા જે દર વસૂલ કરીએ છીએ એને રાઉન્ડ ફિગરમાં હું 12 રૂપિયા લઈ જાઉં છું અને બિન રહેણાંક મિલકતમાં જે 22.25 હતા એને 24 રૂપિયા કરું છું. એટલે આ વધારો એ નજીવો છે. એનાથી કોઈ ગાંધીનગર મહાનગરપાલિકાની આવકમાં એવો કોઈ કે પ્રજા ઉપર કોઈ